નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7નો ગણિતનું સ્વાધ્યાય 9.1નો આજે આપણે બીજો દાખલો ગણીશું. અગાઉ ઓલરેડી પહેલો દાખલો ગણાવેલ છે. વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જોઈ નાખજો. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમારા જેટલા પણ મિત્રો છે ધોરણ 7ની અંદર અભ્યાસ કરે છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, અને મિત્રો વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોજો, કારણ કે તમને આવડી જાય એટલી ઇઝી મેથડથી હું ગણાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ. ઓકે, તો મિત્રો જો હવે આપણે બીજા પ્રશ્નમાં પણ સેમ ટુ સેમ પહેલા પ્રશ્નની જેમ જ છે કે પહેલા પ્રશ્નમાં તમને સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલા હતા અને બીજા પ્રશ્નમાં તમને ત્રિકોણ આપેલું છે. આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આની અંદર આપણે એક સૂત્ર યાદ રાખવું પડશે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર થાય છે એનું, તો તમને આખે આખો બીજો દાખલો આવડી જશે. જેમ પહેલામાં આપણે બી ગુણ્યા એચ હતું ને એની જગ્યાએ અહીંયા એક તૃતીયાંશ ગુણ્યા બી અને ગુણ્યા એચ, બસ આટલું યાદ રાખવાનું. હવે બી અને એચ શું છે તમને પહેલા દાખલામાં તમે જોયો હશે તો આવડતું હશે, જેને નથી આવડતું એને જણાવી દઉં. બી એટલે આ પાયો અને એચ એટલે એની ઊંચાઈ. ઓકે, અને એક તૃતીયાંશ મતલબ એને બે વડે ભાગી નાખવાના. હવે જો આપણે પહેલો જ દાખલો ગણીએ તો એક તૃતીયાંશ એમના એમ રાખો, ગુણ્યા બી એટલે પાયો કેટલો 4 ગુણ્યા એચ એટલે 3, ગુણાકાર છે ઉપર નીચે ઉડતું હોય તો ઉડાડી નાખવાનું. તો જો 2 2 4 ઉડી ગયા, નીચે કાંઈ વધતું નથી. ઉપર જો 2 ગુણ્યા 3 2 તરી 6 અને સેમીમાં માપ હતું એટલે સેમીનો વર્ગ. રેડી. હવે જો પોઈન્ટ વાળો દાખલો આવેલ છે તો એમાં પણ સૂત્ર શું આવશે? એક દૂતીયાંશ ગુણ્યા બી ગુણ્યા એચ, આ થઈ ગયું એનું સૂત્ર. તો પહેલાં આપણે એક તૃતીયાંશ લખો ગુણ્યા બી એટલે એનો પાયો કેટલો, તો પાયો જુઓ 5 આપેલો છે, અને ગુણ્યા એચ ઊંચાઈ કેટલી 3.2. તો પહેલાં પોઈન્ટ કાઢી નાખવાનો, તો પોઈન્ટ કાઢો એટલે 32 સંખ્યા એમની એમ રહેશે અને નીચે આવશે 1 0 એટલે 10. હવે ઉડતું હોય એ ઉડાડી નાખવાનું. તો જુઓ કઈ રીતના ઉડે છે, તો 2 અને 16, 32ને 2 વડે ભાગી શકાય, બે કી સંખ્યા છે એટલે 16 દુ 32 ઉડી ગયા. અહીંયા જો 5 દુ 10 ઉડી ગયા. હવે 16ને પણ 2 વડે ભાગી શકાય એટલે નીચે કાંઈ વધશે નહીં, 2 અઠ્ઠા 16, તો વધ્યું શું 8, તો 8 સેમીનો વર્ગ. હવે આપણે સીની અંદર જોઈએ, જેમાં તમને એમ હશે પાયો કયો ને વેધ કયો. તો જો એની ઊંચાઈ આ કાટકોણ ત્રિકોણ છે એટલે એની જે આ બાજુ રહી ને એ એની ઊંચાઈ જ ગણાય, સીધે સીધી દેખાતી હોય. યાદ રાખજો, એમાં તમને અલગથી આ રીતની કોઈ ઊંચાઈ દોરેલ આપેલ હશે નહીં. કાટકોણ ત્રિકોણમાં એની એક બાજુ રહી ને જે સીધી એ એની ઊંચાઈ ગણાય. તો હવે આમાં પણ સૂત્ર આવશે આપણે એક દૂતીયાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. તો એક તૃતીયાંશ ગુણ્યા બી એટલે એનો પાયો કેટલો છે 3 અને એચ એટલે એની ઊંચાઈ કેટલી 4 લેવાશે. યાદ રાખજો, કાટકોણ ત્રિકોણમાં જે ઉપરની બાજુ સીધે સીધી રહી એની ઊંચાઈ ગણાય. ઉડે છે અહીંયા તો 2 દુ 4 અને 3 દુ 6, તો 6 સેમીનો વર્ગ.
એવી રીતના હવે ડીમાં જુઓ, આપણે એનું પણ સાદુરૂપ આપવાનું છે. તો સૂત્ર સેમ ટુ સેમ, 1/2 ગુણ્યા બી ગુણ્યા એચ. આ ક્યાંનું સૂત્ર છે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળનું, યાદ રાખજો. તો 1/2 એમને એમ ગુણ્યા બી એટલે એનો પાયો કેટલો હતો? 3, અને એચ એટલે એની ઊંચાઈ કેટલી છે? 2. તો આ તો એકદમ ઇઝી છે. જુઓ, 2 2 ઉડી ગયા તો વધ્યું શું? ફક્ત 3. તો એનો જવાબ આવશે મિત્રો 3 સેમીનો વર્ગ. ઓકે, તો મિત્રો આ હતો આપણે સ્વાધ્યાય 9.1નો બીજો દાખલો. તો આશા રાખું છું મિત્રો કે વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા તો યાદ કરો સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમારા જેટલા પણ મિત્રો છે જે ધોરણ 7ની અંદર ભણતા હોય એમને પણ આ વિડીયોને જલ્દીથી જલ્દી શેર કરો, કારણ કે એમને પણ એકદમ ફ્રીમાં શીખવા મળે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.